અમદાવાદમાં વર્લ્ડ કોંગ્રેસ ઓફ the ડાયાબિટીસનો પ્રારંભ. અમદાવાદમાં 13થી 16 દરમિયાન Diabetes India and Diabetes in Asia Study Groups દ્વારા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચ અને હેલ્થકેર પ્રોફેશનલ એકત્ર થયા છે, જ્યાં Diabetes India and Diabetes in Asia Study Group એ સંયુક્ત રીતે Ahmedabad ડેક્લેરેશન રિલીઝ કર્યું છે. આ ડેક્લેરેશનમાં યુવા એશિયામાં ટાઈપ 2 ડાયાબિટીસ ભયજનક રીતે વધી રહ્યો છે, તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી છે. વિશ્વભરમાં 59 અગ્રગણ્યોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલા આ ડેક્લેરેશન પ્રતિષ્ઠિત journal Diabetes and Metabolism Research and રિવ્યૂમાં પ્રકાશિત કરવામાં આવ્યો છે.
કે બહુ નાની ઉંમરે આજકાલ, જે પહેલા 55-60 વર્ષે થતો તો આજકાલ 30 વર્ષે થાય છે. એનું મહત્વનું કારણ આપણી જીવનશૈલી છે. આપણો ખોરાક બદલાયો છે. એમાં ઘણા બધા ચરબીવાળા અને કાર્બોદિત પદાર્થો, મેદાવાળા પદાર્થો, ચીઝ, આ બધાનું પ્રમાણ ખૂબ વધ્યું છે. એના લીધે વજન વધ્યું છે અને વજન, વધુ પડતું વજન ડાયાબિટીસ થવાનું મુખ્ય કારણ. પહેલામાં પહેલું, રોગનું નિદાન વહેલું થાય. હાઈ રિસ્ક પીપલ હોય, આપણે બધા જ ભારતમાં વસતા લોકો હાઈ રિસ્ક છીએ ડાયાબિટીસ થવા માટે. તો જેની ઉંમર 30 વર્ષ અથવા એનાથી વધારે છે એ લોકોએ ખાસ વર્ષમાં ઓછામાં ઓછી એકવાર ટેસ્ટ કરાવવો જોઈએ. તો વહેલું નિદાન થાય, વહેલું નિદાન થાય અને વહેલી સારવાર થાય તો ડાયાબિટીસના મોટા ભાગના કોમ્પ્લિકેશન્સ અટકાવી શકાય. તો સૌથી પહેલું અગત્યનું છે વહેલું નિદાન માટે વહેલી તપાસ. બીજું, જો ડાયાબિટીસના દર્દીને સમયસર કાબૂમાં ન રાખવામાં આવે ડાયાબિટીસને, તો કિડની પર પણ આડઅસર થવાની શક્યતા ડાયાબિટીસના લીધે હોય છે. ડાયાબિટીસની દવાઓના લીધે નહીં, ફરી કહું, ડાયાબિટીસના લીધે. તો એક સિમ્પલ ટેસ્ટ છે પેશાબમાં પ્રોટીન ચેક કરવાનો, અને એને ટેસ્ટ કરવાની હવે બહુ સામાન્ય પદ્ધતિ અવેલેબલ થઈ છે. તો એના દ્વારા પેશાબમાં પ્રોટીન જાય છે કે નહીં એ જો જાણી શકાય તો કિડની પરની તકલીફ અટકાવી શકાય, અને કિડની પરની તકલીફ અટકાવી શકાય તો કિડની ફેલ થતી અટકાવી શકાય, તેમજ હૃદય રોગને પણ અટકાવી શકાય. એ માટે કિડનીની તપાસ પેશાબ દ્વારા કરાવવી એ Ahmedabad ડિક્લેરેશનનું બીજું મહત્વનું એ છે.
14મી ફેબ્રુઆરી એ ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે Doctor Jitendra Singh, Minister of the Science and Technology, Government of India ની ખાસ ઉપસ્થિત રહેનાર છે. ગેસ્ટ ઓફ ઓનર તરીકે Doctor Peter Schwarz, President, International Diabetes Federation અને Doctor Helen D Day, President, International Society of the એન્ડોક્રાઇનોલોજીની એ મહત્વની હાજરી હશે. ડોક્ટર અબ્દુલ બાસિતન, તેમજ ડૉક્ટર એ કે આઝાદ ખાન, ડૉક્ટર અનિલ નાયક અને ડૉક્ટર નંદીમા શેગા પણ ખાસ ઉપસ્થિત રહેનાર છે. 13થી 16 ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ રહેલા આ કોન્ફરન્સનું સમગ્ર સંચાલન Doctor S R Arvind, President, Diabetes India, Doctor Bansi Sabu અને જેઓ સેક્રેટરી છે, ડૉક્ટર સંજય રેડ્ડી તથા ડૉક્ટર શશાંક જોશી, ડૉક્ટર મનો ચાવલા અને ડૉક્ટર સંજીવ ફાટક, ડૉક્ટર અમિત ગુપ્તા કરવાના છે. Ahmedabad ડેક્લેરેશનના પ્રથમ લેખક ડૉક્ટર રાકેશ પરીખે ચેતવણી આપી હતી કે યુવા અવસ્થામાં શરૂ થયેલ ડાયાબિટીસ હેલ્થકેર સિસ્ટમ પર અસહ્ય બોજ લાવશે.
Ahmedabad ડેક્લેરેશન અમે આજે રિલીઝ કર્યું છે અહીંયા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસ પર. એનું મેઇન જે મેસેજ છે આ Ahmedabad ડેક્લેરેશનનું કે India માં અને એશિયામાં જે યંગ પેશન્ટ્સ વિથ ડાયાબિટીસ છે, 40 વર્ષના અંદરના, એ ટાઈપ 2 ડાયાબિટીસ યંગ પોપ્યુલેશનમાં બહુ વધી રહ્યું છે. એના માટે એક યુનિવર્સલ સ્ક્રીનિંગ હોવું જોઈએ કે અર્લી ડિટેક્શન, કે જાણવું જોઈએ કે પોપ્યુલેશનમાં, યંગ પેશન્ટ્સમાં, યંગ પોપ્યુલેશનમાં ડાયાબિટીસ જે છે એને અર્લી ડિટેક્શન કરો. આ યંગ પોપ્યુલેશનને આગળ ડાયાબિટીસની કોમ્પ્લિકેશન્સના ચાન્સીસ વધારે છે, ખાસ કરીને જે કિડનીના કોમ્પ્લિકેશન છે. તો એને અર્લી ડિટેક્શન માટે યુરિન ફોર માઇક્રો એલ્બ્યુમિન, જે અર્લી પ્રોટીન લોસ યુરિનમાં થાય છે, એના સિમ્પલ ટેસ્ટ આવી ગયા છે. એ ટેસ્ટ કરીને અમે અર્લી ડિટેક્ટ કરી શકીએ કે જે ડાયાબિટીસના પેશન્ટ્સને કિડનીનું ડેમેજ શરૂ થાય છે ને અર્લી સ્ટેજ પર ખબર પડશે તો ક્લિયરલી પહેલાં ટ્રીટમેન્ટ આપીને આપણે કિડનીનું બચાવ કરી શકીએ. સો Ahmedabad ડિક્લેરેશનમાં એક મોટી મેસેજ આ જ છે કે અર્લી ડિટેક્શન ઓફ ડાયાબિટીસ ને કિડનીની કોમ્પ્લિકેશન માટે સ્ક્રીનિંગ, બધાને પેશન્ટને તો બધું મેસેજ છે કે ડૉક્ટર્સને કે તમે આ સ્ક્રીનિંગ પહેલાં જ કરો.
નાની ઉંમરે ડાયાબિટીસ વિકાસ થાય અમે રોગની લાંબી અવધિ, વધુ જટિલ અને સારવારના ખર્ચમાં વધારો થઈ રહ્યો છે. ડાયાબિટીસ India ના સેક્રેટરી ડોક્ટર બંસી સાબુએ ડાયાબિટીસ ટ્રાન્ઝેક્શનલ અસર પર પ્રકાશ પાડતા જણાવ્યું કે જ્યારે યુવા સ્ત્રીઓના ડાયાબિટીસ થાય ત્યારે તેમને બાળકોને ગર્ભના મેટાબોલિક ફેરફારને કારણે નોંધપાત્ર રીતે જોખમ રહેલું છે. ડોક્ટર અબ્દુલ બાસિત એ જણાવ્યું કે આ માત્ર દેશ વિશિષ્ટ મુદ્દો નથી, પરંતુ સમગ્ર એશિયાની આ કટોકટી છે. ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, ચીન અને મધ્ય પૂર્વમાં ડાયાબિટીસ ઝડપથી વધી રહ્યો છે. મેટાબોલિક રોગના અગ્રણી નિષ્ણાત ડોક્ટર અનુપ મિશ્રાએ આહાર અને જીવનશૈલીમાં ફેરફાર પર મહત્વનો ભાર મૂક્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.